બનાસ નદીના વહેણમાંથી જીવના જોખમે માંડ માંડ પ્રસાર થતા લોકો. બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન બનાસ નદીમાં પાણીના વહેણમાં વધારો થતા અમીરગઢ તાલુકાના કાકવાડા ગામ નજીક પસાર થતી બનાસ નદીમાં જીવના જોખમે પસાર થતા લોકો જે સામા કાંઠે વસવાટ કરે છે, જેમના બાળકોને શાળામાં ભણવા માટે કેડ સમાજ ચાલુ પાણીના વહેણમાંથી બાળકોને ખભા પર બેસાડીને પાણીના વહેણ પાર કરવું પડે છે અને અમુક જગ્યાએ પાણીના ઊંડાપૂર્વક વહેણથી મસમોટા ખાડા પડી ગયા હોવાથી તેમાં ફસાઈ જાય છે કે પગ લપસી જાય તો લોકોને જીવ ગુમાવવાનો વારો આવી શકે તેમ છે. આજરોજ એક વિડીયોમાં એક યુવકનો પગ લપસી જતા માંડ માંડ બચ્યો હતો. આ છે અમીરગઢ તાલુકાના કાકવાડા ગામની સમસ્યા, જે હવે લોકોની વર્ષોની સમસ્યાનો અંત ક્યારે આવશે? ક્યારે બનશે કાકવાડા ગામની બનાસ નદી પર પુલ? ચૂંટણી સમયે તો રાજકારણીયા નેતા આવી જાય છે અને વચનો આપે છે અને ખાતમુહૂર્ત કરે છે પાઘડી પહેરીને, એના પછી કોઈ નજરે નથી પડતા. ચૂંટણી સમયે કાકવાડા ગામ યાદ આવે છે, એના પછી કોઈ ધ્યાન નથી આપતું. ગ્રામજનો દ્વારા સરકાર જોડે એ મીડિયાના માધ્યમથી માંગ કરવામાં આવી રહી છે કે વહેલી તકે કાકવાડા ગામની લોકોની આ સમસ્યાનો ઉકેલ લાવી કામગીરી હાથ ધરવામાં આવે તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે.
મારું નામ વાગડિયા મફાજી કાનાજી, માજી સરપંચ, ખેડૂત ખેડૂત ગ્રુપ ગ્રામ પંચાયતના. મારે કહેવો એટલો ફરજ છે કે આ ગામમાં વર્ષો પાંચ વર્ષથી પુલની મંજૂરી થઈ ગઈ છે, બે વખત ટેસ્ટિંગ કર્યું છે તો હજી કામ ચાલુ કર્યું નથી. અને છોકરા સ્કૂલ જવા માટે, આવવા જવા માટે વાલીઓ મૂકવા આવે છે અને તે છોકરા પાણી તણાઈ જાય, જવાબદારી કોણ રાખે? જેને ગંભીરતા સરકારને વિનંતી. અને મારે કહેવાનું એટલું જ છે કે આ પુલ મંજૂર થયો તો તાત્કાલિક સરકારને મંજૂર થયો તો બે વખત પેલું ભૂમિપૂજન કર્યું છે, પણ હજી કોઈ કામ ચાલુ કર્યું નથી. આના માટે તાત્કાલિક પેલું મંજૂર કરીને કામ ચાલુ કરે એવું મારી વિનંતી. જય હિન્દ, જય ભારત.
અમે અમારે આ કાકવાડા ગામની બનાસ નદી ઉપર બ્રિજ પાસ કરવામાં અમે અરજીઓ આપેલી છે. પછી વારંવાર અમે રજૂઆત કરી નેતાઓને, બીજેને, કેટલાને હોદ્દેદારોને, કર્મચારીઓને, પણ એનો કોઈ નિકાલ આવતો નથી. અમને વારંવાર મુશ્કેલી પડે છે, એની કોઈ સરકાર સુનવાઈ કરતી નથી. અમે પૂછવા જ્યાં તો કે બ્રિજ મંજૂર થયેલો પડ્યો હોય અને બ્રિજનું કોઈ ઠકાણું રહેતું નથી. હવે અમે સરકારશ્રીની વિનંતી કરીએ છીએ કે વહેલી વહેલી તકે બનાસ નદી ઉપર પુલિયાનું કામ ચાલુ થાય અને અમારી મુશ્કેલી દૂર થાય એવું અમે ભાવના રાખીએ છીએ. પછી અહીંયાના નેતા કોઈ આવતા નથી, કોઈ એની ખબર અંતર પૂછતા નથી. આના પૂછવા જાય તો કહે કે તમારો પુલિયો તૈયાર જ છે, તમારો પુલિયો તૈયાર જ છે, અને કોઈ એનું અંતરભાવ બીજે મળતું નથી અને પુલિયાની કોઈ શક્યતા નથી બનવાની. આમાંની મુશ્કેલી પડે, અમારે આ ઘાસચારો લઈને જાવો, અમારે પશુપાલનને, અમારે સ્કૂલે જાય એની ફૂલ વીમામાં થઈ અને આ નદી બનાસ નદી પાર કરવી પડે છે.
પછી ચૂંટણી આવે ત્યારે આખું ગામ ભેગું કરે અને આવી જાય, મોટી મોટી પાઘડીઓ બોધે અને ફંક્શન રાખે, ટીલે તોણે ફૂલહાર પહેરે અને પછી એનો કોઈ અમારો કોઈ નંબર આવતો નથી. ફૂલહારીને પહેરીને ગયા, મુહૂર્ત કરીને ગયા, તમારે આમ કરો, તમારે આમ કરો ને એનો કોઈ નીલીન વટ આજ દાડા સુધી કોઈ એનો અમાને જોવા જ મળતા નથી. તે વહેલી તકે સરકારશ્રીની વિનંતી કરા કે બ્રિજ બ્રિજ બને બનાસ નદી ઉપર અને એનો નિકાલ લાવે, એ વિનંતી અમે કરી રહ્યા.